ભરૂચ તાલુકાના કુવાદર ગામથી બોરી જવાના માર્ગ પર પંચાયતની જમીન પર વીસ વર્ષ જૂના અનેક ઘટાદાર વૃક્ષો આવેલા છે. આ જમીન ઉપર ઉગેલા અંદાજિત પચાસ વૃક્ષોનું કોઈ વ્યક્તિ દ્વારા નિકંદન કાઢવામાં આવ્યું છે. આ અંગે જાગૃત નાગરિક અશ્વિન પાટણવાડિયાએ ગામના સરપંચ અને તલાટીના મિલીભગતથી આ કામગીરી થઈ હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે આશરે પચાસ જેટલા વૃક્ષો કપાઈ જતા લગભગ અઠ્યાવીસો મણ જેટલું લાકડું આશરે, જેની અંદાજે કિંમત રૂપિયા એક લાખ સાડત્રીસ હજાર જેટલી થવા પામે છે. વૃક્ષનું છેદન કરનારાએ વન વિભાગ અથવા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી પણ લીધા વગર જ વૃક્ષોનું નિકંદન કર્યું હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો.
સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, ગામના વહીવટકર્તાઓ તેમને પણ જાણ છે, પણ તેમને પણ એમના મળતિયાઓને મળી અને આ ગેરકાયદેસર રીતે વૃક્ષો કપાયેલા છે, કોઈપણ સક્ષમ અધિકારીની પરમિશન નહીં લીધી. અને મારે વધુ એવું કહેવું છે કે તલાટી કમ મંત્રી, સરપંચશ્રીની મિલીભગત હોય અને આ વૃક્ષોની જે જાળવણી કરવી તે ગામના વહીવટકર્તા સરપંચશ્રી પ્રથમ નાગરિકને હોય, પણ તેમ છતાં એમને આ ખારા કામ કરી અને આ ગેરકાયદેસર કામ કરાવેલું છે, તો સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીની સીધી જવાબદારી નક્કી થાય એવા કાયદેસરના પગલાં ભરે એવો અમારી માંગ છે. આ વિસ્તારમાં આ કુવાદર પરમાર ફળિયામાંથી નીકળતો બોરી ગામ બાજુ જવાતો રસ્તો છે, તેમાં સત્તાવીસ વૃક્ષ છે અને આ બાજુ કુવાદર વેરાઈ માતાની ડેરી બાજુથી કે કોઠી ભૂમિ પેટ્રોલ પંપ જતામાં એટલામાં ત્રીસથી પાંત્રીસ નંગ છે, એટલે આશરે સાઠ સિત્તેર નંગ જેવા છે. અને હાલમાં જે કાપણી કરેલા બાવળના વૃક્ષ છે તે સ્થળ પર પડેલા છે અને બીજા જે જે કોન્ટ્રાક્ટર હતા તે ભરીને લઈ ગયા છે. તો આવા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. બસ.